રાજ્યમાં પ્રવાસન સ્થળ અને યાત્રાધામના સ્થળો પર મેગા ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. ફૂડ વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે. યાત્રાધામ અને પ્રવાસન સ્થળો પર આરોગ્ય વિભાગનું ચેકિંગ, મંદિર અને પ્રવાસન સ્થળો પરના ફૂડ સ્ટોલ પર ચેકિંગ. નાયબ મુખ્યમંત્રીના આદેશના પગલે યાત્રાધામ અને પ્રવાસન સ્થળો પર ફૂડ ચેકિંગ. યાત્રાધામ અને પ્રવાસન સ્થળો પર ચેકિંગ કરવા જિલ્લા કલેક્ટરને આદેશ. તમામ મહાનગરપાલિકાના કમિશનરને ફૂડ ચેકિંગ કરવા સંઘવીનો આદેશ. સોમનાથ અને ડાકોર મંદિરમાં આરોગ્ય વિભાગનું ચેકિંગ. ડાકોરમાં ગોટાની દુકાન સહિત ફરસાણની દુકાન પર તપાસ. તપાસ દરમિયાન સ્વચ્છતાના અભાવે કેટલાક દુકાનદારોને દંડ. મંદિરની બહારની મીઠાઈની દુકાનોમાંથી લેવાયા સેમ્પલ.
રાજ્ય સરકાર દ્વારા યાત્રાધામ સોમનાથની અંદર જે આ રેસ્ટોરન્ટ અને હોટલો જે આવેલી છે તેની અંદર હાલ તપાસ છે તે ફૂડ વિભાગ દ્વારા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે નાયબ મુખ્યમંત્રીએ યાત્રાધામમાં ખાસ કરીને જે આવેલી રેસ્ટોરન્ટો અને હોટલોની અંદર તપાસના આદેશ છે તે આપ્યા છે. તેના પગલે વેરાવળ ફૂડ વિભાગ છે તે અત્યારે સોમનાથ મંદિરની આસપાસ જે હોટલો છે તેની અંદર તપાસ છે તે કરવામાં આવી રહી છે. સર, ખાસ કરીને
સોમનાથ મંદિરનો જે આસપાસનો વિસ્તાર છે એમાં ખાણીપીણીના જે ધંધાર્થીઓ છે કે જે લારી ગલ્લા છે, રેસ્ટોરન્ટ છે, તેની આજે રોજ તપાસ ચાલુ છે. અને તેમાં અમે ખાદ્ય પદાર્થના નમૂના લઈએ છીએ. હોટલ રેસ્ટોરન્ટ છે એ બધા લાયસન્સ ધરાવે છે કે કેમ એ અંગેની તપાસ કરીએ છીએ. બીજું રેસ્ટોરન્ટના જે કિચન છે એમાં હાઇજેનિક કન્ડિશન છે, સ્વચ્છતા છે વગેરે બાબતની પણ સાથોસાથ તપાસ કરીએ છીએ.
અત્યાર સુધીમાં કેટલું ચેકિંગ કર્યું? સેમ્પલ?
હા, અત્યાર સુધીમાં અમે 2 સેમ્પલ લીધા છે અને એને આવતીકાલે અમે ટેસ્ટિંગ માટે લેબોરેટરીમાં મોકલી આપશું. અને હા, હજી પણ હાલમાં પણ તપાસ ચાલુ છે, આગળ પણ તપાસ ચાલુ રહેશે.
ચોક્કસથી રાજ્ય સરકારના આદેશ બાદ હાલ સોમનાથની આસપાસ જે રેસ્ટોરન્ટો છે અને હોટલો છે તેની અંદર જે ખાદ્ય સામગ્રીઓ છે તેની તપાસ છે તે હાલ ફૂડ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે અને સેમ્પલ લેવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. અર્જુનવાળા, ABP Asmita, Gir Somnath.